1900 મિત્રો, પૈસા હે તો બડી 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 બાત હે.
લુગડા ઊંધા હકેલે જોઈ લ્યો. કોઈ દી વરામણે ગયા હોય તો આમ જોઈ લ્યો, જોઈ લ્યો, ઊંધા લુગડા હકેલે છે. આ લુગડું જોઈ લ્યો, આ થાય નતું આ. ઊંધા ઊંધા લુગડા હકેલે.
હા, ધીંગાણું જામ્યું.
હા, ધીંગાણું જામ્યું હો, બા બહાટી.
મોરે મોરો હે.
મોરે મોરો દીધો. જય માતાજી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે સવારમાં મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા છીએ. અત્યારે જાનનો દિવસ છે, અત્યારે જાન આવે છે અને આપણે હું ને ગૌતમભાઈ બે જાય છે સમાજે.
કાંઈ ઘટે નહીં, એવા તૈયાર થઈ ગયા.
મસ્ત થઈ ગયા ને?
અરે એમાં કઈ ઘટે નહીં.
એક જ એક નંબર લાગે. ચશ્મા તો મેં પહેર્યા જ નથી.
અહીં પહેરવાના નથી.
ના ના, પહેરવાના, આગળ ત્યાં જઈને પહેરવાના છે.
હાલો તો એમ કરો. આપણે જવું.
તો કાલના વ્લોગમાં તમને મજા જ આવી હશે. તો કાલનો વ્લોગ તમે જોયો જ હશે. કાલે માંડવાનો દિવસ હતો અને અત્યારે બધા જાનનો દિવસ છે, તો અત્યારે બધા મસ્ત મજાના તૈયાર થઈને સમાજે આવી છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહ્યો મારા વ્લોગની અંદર.
હું વિલ્લા બાપુ, શું કરવાનું છે આપણે? કયો તો ખરી, એકવાર કહી દો સબસ્ક્રાઈબ કરવાનું.
બે વાર કરી નાખો ને, એક વાર અટાણે, એક વાર બપોરે.
હે, ખાવા જવાનું અગાઉ ઉતાવળ એટલી બધી
બહાર બેહો તમે, જા જમવાનું તો આવશે ને એટલે કહેવો. એમ કયો મિત્રો, બહાર બેહે થાય ને જમવા હાટું સ્પેશિયલ ક્યાંથી ઠેઠ આવ્યો?
ક્યાંથી ધક્કો કાઢો મોટા ભાઈ તમે?
સ્પેશિયલ રજા રાખીને જમવા હાટું.
તો આપણે
આવાજ ભટકે છે મિત્રો.
આવાજ ભટકે નકર અમારે શું કરવું? બદરુ બાપુ, આપણે માવો બની ગયો? માવો છે બદરુ બાપુ હોય એમાં, એમ ન હોય.
બદરુ કાકા.
હાલો મિત્રો, ચાલુ રહી જાઓ બ્લોગમાં અમારા.
હા ભાઈ, મસ્ત ભજીયા પડે હો અત્યારમાં પોળમાં.
ભૂરભાઈ, ઓ ભૂરભાઈ, અમેરિકાના કારીગરે નાખી દીધું આખો ડબ્બો તેલ 500 માં.
500 મણ તેલ હો. પટીના મોકલાઈ દો, બીજું હું પાંચ. ગટુ ગેટ હો. અરે ગટુ ગેટ, બે શબ્દ કહી દો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કે વિચારવું જો.
ચાપ ડેકોરેશન લાઈનમાં ઊભા રહી ગયા છે મારો ભાઈ બધાય.
આપણે સ્કોર્પિયો બોર્પિયો લગ્નમાં હળાટી છો બાપુ, જોઈ લે ગાડીઓ.
લગન છે વાત.
લગ્ન છે કે વાતું. અમે બદરુ બાપુ બે માવો ખાવા બહાર આવી ગયા છે. અક્ષયભાઈ છે બહાર. જો બદરુ બાપુ રિક્ષામાં ચડી ગયા. બદરુ બાપુ નીચે નહીં ફાવે, નહીં હાલે જરીકે નબળું નહીં હાલે. હું વાત છે, હજી કોણ મારી દો. વાહ બદરુ બાપુ, તમારે કઈ કેવું છે ભાઈ?
કાંઈ નથી કેવું. મને એમને કારણ ના બોલે ને હું ક્યાંય ખાતો નથી.
લે તો તમને મારે કેવું શું બીજું? કાંઈ વાંધો ના, હાલો જવા દો આપણે જે હોય. આપણે સિદ્ધરાજભાઈનો સ્કોર્પિયો આવી ગયો છે મોરે મોરામાં, અને મોરે મોરાનો વિડીયો આવશે ટૂંક સમયમાં. બાકી એક નંબર. હાલો સિદ્ધરાજભાઈ જો અહીંયા બેઠા છે, વાટ જોઈને કે કઈ ગાડી આવે.
ચાવી જ નથી મળતી.
નથી આપતા ને? નહીં આપે.
હાથમાં દે ખરા, હું ખબર ગાભો
બરોબર, માયરા રાખો ગાભો.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
મારે હરકી લોહન બેઠા ને ત્યાં બાપા
બદરુ બાપુ આપણે કેદી આવશે? વાર લાગશે?
વાર લાગશે તો હાલશે.
3-4 મહિનામાં આવી જાય ને આપણે. હોળો હો બ્લેક ફાઇનલ. હાલો તો હાલો આવી જાય પછી મળીએ. આમ જોવો મિત્રો, બંધ ગાડી 70 માં હાલો પડી પડી એની માને. હોળી આવી ગઈ આપણે વિશાલ દરબાર હોળી લઈને આવી ગયા છે. આ વિશાલભાઈ, વિશાલભાઈ હેલો કરી દો આમ ખાલી. હોળી આપણી મન હો. આપણે જાનૈયાઓ આવી ગયા છે. જાનૈયાનો ઉતારો અહીંયા છે. જો ગાડી તૈયાર થાય છે. આ બધું ડીજે આપણા ગામમાં જાય છે.
મિત્રો જોઈ લ્યો, આપણે પહામાં આવી ગયો હો. પછી કોઈ એમ ન કહેતા કે આ ખાલી ખાલી મફતમાં જમાડે. અને આપણે હે ને આ ધવલભાઈ ડોડિયા તાજો વરાજો છો, હમણાં 2 દિવસમાં જ આવશે, કમિંગ સૂન.
કમિંગ સૂન, કમિંગ સૂન. કેમ છે ભાઈ?
આવું
સારું છે? કાંઈ કેવું નથી અત્યારે? કાં નથી કેવું? કે તો ખરી તો સેટો કાં ભાગે? શું ચાલે પૂરભાઈ? તો વાંધો ના, હાલો આકો. શું કે ધવલભાઈ? રામ રામ. આપણે તો આવડે પહમાં લખાવવાનું છે. આપણે મુકેશભાઈ આપણે 30% ભાગમાં એની લખી નાખો, બીજું હું આપણે કોઈ રોકડા દેવાના થતા નથી એની પણ.
લખી નાખ મુકેશભાઈ અંબાણી 51 રૂપિયા,
મુકેશભાઈ અંબાણીને 51 રૂપિયા 30% ભાગ છે એ લખવાનો, બીજું કાંઈ નહીં.
51 રૂપિયા.
51 રૂપિયા નો હાલે. આ તો મેળા આવી ગયો હોય, મેળો હોય. મામેરા ભરવાના ચાલુ થઈ ગયા છે.
ઢોલ બતાવી દે, તમે કોઈ દી જોયો જ નહીં હોય એવો.
તમે તો કોઈ દી ઢોલ જોયો નહીં હોય.
જો મિત્રો એમ કે
આ આપણે અક્ષયભાઈના પપ્પા બેઠા છે.
મામેરા ચાલુ છે મિત્રો. આ ઢોલ તમે તો કોઈ દી જોયો નહીં ભાઈ. ઢોલ ઢોલ કહેવાય.
તો મિત્રો જોઈ લ્યો, સામે આમો મોરે મોરો આવે છે લોકો. હવે શું થાય એનું કઈ નક્કી નથી. તો ફાઇનલી મિત્રો જાન આવી ગઈ છે ને જમવાનું ચાલુ થઈ ગયું છે. હવે થોડીક વાર પછી અમે પણ બેસી જવાના છીએ.
મિત્રો, આ બધા કેમ ઊભા? બાકી લાઈનમાં હરખા છે ને? બાકી જોઈ લો,
ભાગતો તો હવે આવી ગયો.
બધા લાઈનમાં ઊભા, બધાને તમને સીધા જ લાગે છે ને?
નામ ફોટો હે, કાલનો ભાગતો તો આવી ગયો.
આ હું કામ ઊભા ખબર? આ બધાને પૈણવાની ઉપડી છે એટલે ઊભા છે બધા પૈણવા હાટુથી. સાહિલ કુમાર શું છે? આવે ને મિત્રો. હાલો મિત્રો, હવે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું આપણે મસ્ત મજાનું. જો જમવા બેસી ગયા છે મિસ્ટર ગૌતમ ને સાહિલ કુમાર બે.
ઢેફલી ખાવાની એટલી થઈ જાય.
માપે ખાવાની હોય જ.
એટલી હે.
આજ માપે ખાવાની છે.
એટલી એટલી હે.
હા મેહુલભાઈ, એમાં જો કેટલી ખાધી?
છોટા વટકા લેવું મોટા.
માપે હો.
જાંબુ હો ભાઈ.
શું છે ભરતભાઈ, સારું ને?
જાંબુ હો ભાઈ, જાંબુ હો ભાઈ, જોઈ લ્યો, જાંબુ જોઈ લ્યો.
જાંબુ સિવાય નકામું.
જાંબુ હોવું છે.
બોલો.
ભજીયા ખાવા હોય તો અમારા ગામમાં હો ભાઈ.
એક નંબર ને છોડવડીના ભજીયા ફેમસ છે હો. બાકી રાતે 2 વાગે આવો ને તોય ભજીયા મળે. આમ જો ગરમા ગરમ ભજીયા જો, એમાં કઈ આવે જ નહીં મારા વાલા.
થઈને આવી જાય.
બોલે જાઓ.
ગરમ હે.
એક ભજીયું કે 5 ભજીયું મોકલું એમ?
પાંચ ભજીયા મોકલું મારા વાલા, પાંચ ભજીયા મોકલું મારા વાલા.
લે છોટું જાંબુ લે.
બહુ ગીરું વધી જાય પછી.
યાર શાકમાં બોરીને ખાઈ જાને, શું ગીરું લાગે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
માપે થઈ જાય માપે.
શાકમાં બોરીને, શાકમાં બોરીને જાંબુ ખાવાનું. આ તો જો બહુ દાંત કાઢે સાહિલ.
1 2 3 4 5
મિત્રો, પૈસા પૈસા ही पैसा है। 1900 મિત્રો, पैसा है तो बड़ी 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 बात है।
હા, ધીંગાણું જામ્યું.
હા, ધીંગાણું જામ્યું હો, બા બહાટી.
મોરે મોરો હોય.
મોરે મોરો દીધો.
વાત છે.
આ આયા ઠેઠ લઈને ઢાળી આવ્યા વિડલા બાપુ.
હાલો સરપંચ.
એક નંબર કામ કરે, વરણ વેચલે દે પહેલી વાર.
કોણ સરપંચ?
હું પહેલે ફેર.
હા, પહેલી વાર કામ કરે.
અરે હું
સરપંચ પહેલી વાર
કામ કરું હો.
કામ કરો છે, આમ જો માથે ઊભું રહે.
કામ કરું કે કોઈ દી? માથે ઉપર સલાહ દે. હા, સરપંચ વારીએ.
ઊંધું હે, ઊંધું એકલું.
એ ઊંધા લુગડા ઊંધા હકેલે જોઈ લ્યો. કોઈ દી વરામાં ગયા હોય તો આમ જોઈ લ્યો, જોઈ લ્યો, ઊંધા લુગડા હકેલે છે. આ લુગડું જોઈ લ્યો, આ થાય લુગડું ઊંધા ઊંધા લુગડા હકેલે.
અઠો.
મગરનો અઠો જોઈ લ્યો, આમ લ્યો, આમ લ્યો, શૂટિંગ આમ લ્યો. આ સાહેબ છે આ.
ક્યાં કયું નો બેઠો છે?
ખુરશી ખુરશી ભેગ કરવાના, ખુરશી ભેગ કરવાના છે.
કયું નો બેઠો છે?
હાલો સાહેબ, ખુરશી ભેગ કરી આવો. તમે કઈ જવાના છો? આગળ જાઓ, હાલો, મહેમાન નો ઊભા કરો. હાલો, ખુરશી હકેલો. હાલો, 5 મિનિટ છે, 5 મિનિટ. હાલો.
બાકાજી કી બોલે યો બાકી. હા, હરખું આવજે. આ ક્યાંય ભટકાવતો ને હો મારા કલેજા. હા, ગૌતમભાઈ સડી ગયા છો ભાઈ. આ મોરે મોરો આયા નથી કરવાની. આયા મોરે મોરો કરી નાખજે આ ગૌતમભાઈ તો. આ મિત્રો જી હોય ઈ મોરે મોરો જ આવવા દે છે પરબારા. એ કોઈને હાંકતા તો આવડતું નથી.
ચાલો, કામ બધું ગાય બધું પતી ગયું છે. હવે અમે સોડા લેવા આવ્યા, બધા થાકી ગયા છે. કેટલું કામ કર્યું હસકુભાઈ?
અરે બહુ કામ કર્યું આજ તો આખો દિવસ.
થાકી ગયા ને હાવ તો
અરે થાકી ગયા, થોડા પીધી, બે થમ્સઅપ લઈ આવ્યા હતા, ફરીથી થોડા લેવા ગયા.
બધા થાકી ગયા એવું નથી.
બધા થાકી ગયા. ઓલરેડી પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે હવે. થોડું ઘણું કામ પતી ગયા છે.
લગ્ન બધા આપણે પતી ગયા છે.
હવે બે બે ફ્રી થઈને થોડુંક જ રહ્યું છે, આગળ બતાવી દઈએ.
હવે કામે આપણે થોડુંક જ રહ્યું છે. જોવું જોઈ લો, બતાવી દો કામ આપણે કેટલું રહ્યું છે. કામ બધા ચાલે છે.
ચાલુ જ છે. એટલે કામ પતી ગયું છે. મુકેશભાઈ ડોડિયા, વિજયભાઈ ડોડિયા પણ બધા આપણા કામમાં જૂટી ગયા છે. જુવાની હદાય દો. ઓલરેડી ગાળાનું કામ સમાપ્ત થઈ ગયું છે. વકીલ સાહેબ અમારા ભલા અમારા સરપંચ વિજયભાઈ ડોડિયા એ પણ કામ કરી રહ્યા છે આજ. એને પણ લગ્નની થોડીક આકાંક્ષા છે કે ભાઈ આપણા ભેગું થઈ જાય ને મંડપ આખે આખો જુવાની ઉપાડી લીધો. હંતાઈ લોથા છે અમારે. જો વિજયભાઈ ડોડિયા.
જીરા લીધી આ.
સોડા લઈ એવા લોકો એમ કહે છે કે ભાઈ થમ્સઅપ
હા, થોડીક હાલે થમ્સઅપ હાલે બાપુ, નકર 1200 વાળો.
થમ્સઅપ થમ્સઅપ પતિ 1200 વાળો તો પછી મુના કાકાને પૂછવું પડે. આ મુના કાકા છે અમારા, એને ઘરે પ્રસંગ હતો. અમારા જુવાનની હંધાઈ ઓલરેડી કામકાજ પૂરું કરીને. ભરત કાકા છે અમારા, મુકદ્દર છે અમારા. હા, ભરત કાકા માવતર છે અમારા.
તો મિત્રો, બધા જો થાકીને બેસી ગયા છે. કામ આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો વિડીયોને હવે આપણે પૂરો કરી દઈએ. વિડીયોને હવે પૂરો કરી દઈ. જો તમને મજા આવી હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન બી દબાવી દેજો, એ ભૂલતા નહીં. હવે આપણે ઘરે જઈએ અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર.
Thank you very much.